નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, ગુડ મોર્નિંગ. આજે આપણે એક નવા સત્રની શરૂઆત કરતા જઈ રહ્યા છીએ ત્યારે દરેક વિદ્યાર્થીઓને નવા વર્ષના રામ રામ અને જય શ્રી કૃષ્ણ. તમારું અત્યારનું વર્ષ એ અત્યંત મહત્ત્વનું કહી શકીએ, માટે દરેક વિદ્યાર્થીઓએ સારી ટકાવારી સાથે પાસ થાય એવી ફરીથી શુભેચ્છા સાથે આપણે નવા સત્રની શરૂઆત કરીએ. તો આજે આપણે કાવ્ય નંબર નવ, જે પુત્રવધૂનું સ્વાગત, એ કાવ્ય વિશે અભ્યાસ કરીશું, જેના કવિ મકરંદ દવે છે. ધોળિયો માર્ગ ગુજરાતી સાહિત્યની અંદર એકને માત્ર એક કાવ્ય આપ્યું હોત તો પણ તેમની પ્રસિદ્ધિ તેમની પ્રસિદ્ધિને કોઈ ઝાંખી ન પાડી શકોત. એ લેખક જે મકરંદ દવે, તેમને પુત્રવધૂનું સ્વાગત એટલે દીકરી વિશે તો લોટ ઓફ કાવ્ય લખાણા છે, પરંતુ પોતાના પરિવારમાં અને બીજા કુળમાંથી આવતી પુત્રવધૂને પણ દીકરીની જેમ સ્વાગત કરવામાં આવે, એટલે કે દીકરીની જેમ જો તેને રાખવામાં આવે તો સંસારની અંદર જે તૂટવાના પરિવારના પરિવારને તૂટવાના જે પ્રશ્નો હોય એ આપોઆપ સોલ્વ થઈ જાય, એવું અહીં મકરંદ દવે આપણને સંદેશો આપે છે. પોતાની દીકરી અને પુત્રવધૂમાં ભેદ કરતા પરિવારોની સંખ્યા આપણા સમાજમાં ઓછી થતી જાય છે. એટલે કે આવા ઓછા સમાજ હોય છે જ્યાં પુત્રવધૂને દીકરીની જેમ સાચવવામાં આવે, પરંતુ દીકરી કરતાં પણ પુત્રવધૂને વિશેષ આવકાર આપનાર પરિવારો પણ આપણા સમાજમાં હયાત હોય છે. પુત્રવધૂ એ અજાણી વ્યક્તિ અને પુત્રવધૂ એ અજાણી વ્યક્તિ, બીજા ઘરની વ્યક્તિ, એવો ઉપેક્ષિત વ્યવહાર પુત્રવધૂમાં અસલામતીની ભાવનાને પેદા કરે છે. એટલે કે જે બીજા પરિવારમાં આવતી આપણા ઘરમાં જે પુત્રવધૂ આવે છે તેની સાથે ઉપેક્ષિત વ્યવહાર ખરેખર જે એને ન ગમે એવો વ્યવહાર ન કરવો જોઈએ.
કાવ્યમાં એ પણ સૂચવવામાં આવ્યું છે કે પુત્રવધૂને લક્ષ્મી, પરિવારનું અભિન્ન અંગ, જેને ક્યારે છૂટું ન પાડી શકાય એવું અંગ, કુટુંબનું ગૌરવ પણ કહી શકાય, કુળ દીપિકા કહી શકાય, એવા વિશેષણો પણ એની અંદર વાપરવામાં આવ્યા છે, જે ખરેખર એ ખરેખર પુત્રવધુ માટે યોગ્ય છે. જે ઘરમાં આવું બને છે ને તે ઘર સ્વર્ગથી પણ સુંદર હોય છે. માટે દરેક સમાજના વ્યક્તિઓને આ કાવ્યમાંથી એક સ્પષ્ટ સંદેશ પ્રાપ્ત કરી શકાય છે કે દીકરી ખરેખર એ સમાજનો દીવડો કહી શકીએ. ભાષાકીય અભિવ્યક્તિની વિશેષતા અને પુત્રવધૂના આગમનથી સર્જાયેલા ઉત્સવના માહોલને આનંદના કેન્દ્રમાં ઉદાહરણો સાથે કવિએ સરસ મજાના અહીં રજૂઆત કર્યા છે. ગુજરાતીમાં પુત્રવધૂની પ્રતિષ્ઠા કરતા ખૂબ જ ઓછા કાવ્યો લખાયા છે, માટે આ કાવ્ય ગુજરાતી સાહિત્ય માટે એક વિશેષ કાવ્ય પણ કહી શકાય. એટલે પુત્રવધૂનું માહાત્મ્ય ઘરની અંદર કેમ કરીને વધારવું એ આ કાવ્યને મુખ્ય રહેલું છે. જોઈએ આપણે કાવ્યને. કવિ મકરંદ દવે. મકરંદ દવેનું પૂરું નામ મકરંદ વજેશંકર દવે, જેનું ઉપનામ તુખલસ કહીએ તો સાઈ પણ સાઈ નામથી પણ ઓળખવામાં આવે છે. તેઓ રાજકોટ જિલ્લાના ગોંડલના વતની હતા. આઝાદીની ચળવળમાં તેઓ ગાંધીજી સાથે જોડાયા હતા. તેમણે અનેક અખબારોમાં, સમાચાર પત્રોમાં કામ કર્યું હતું. તેમણે વલસાડ જિલ્લાના નંદીગ્રામમાં આદિવાસીઓ માટે તેઓએ ખૂબ ઝુંબેશપૂર્વક કામ કરેલું છે. તેમના સાહિત્ય જોઈએ તો ઝબૂક વીજળી ઝબૂક તેમનો બાળકાવ્ય સંગ્રહ છે. બે ભાઈ, તાઈકો એમના બાળ નાટ્ય સંગ્રહો છે. યોગપથ અને અંતર્વેદી તેમના આધ્યાત્મિક ચિંતનના પુસ્તકો છે.
તરણા, જયભેરી, ગોરજ, સૂરજમુખી, સંજ્ઞા, સંગતિ એ તેમના કાવ્ય સંગ્રહો છે અને શેણી વિજાનંદ એ તેમનું ગીત વાટિકા પણ છે. માટીનો મહેકતો સાદ એ એમની નવલકથા છે અને સતકેરી વાણી એ એમને સંપાદિત કરેલું એ ભજન સંગ્રહ છે. તેમને ગુજરાતી સાહિત્યમાં આના સિવાય વિશેષ પ્રમાણમાં પુસ્તકોનું લખાણ લખેલું છે. તેથી એવોર્ડ તો સ્વાભાવિક છે તે કે તેમને મળે, માટે તેમને રણજીતરામ સુવર્ણચંદ્રક પણ એનાયત કરવામાં આવ્યો છે. કાવ્યનો ભાવાર્થ જોઈએ તો ગુજરાતી સાહિત્યમાં પુત્રી વિશેના અનેક કાવ્યો છે, પણ પુત્રવધૂનું સ્વાગત એક વિરલ, આગવું અને અનેરું કાવ્ય કહી શકીએ આપણે. કવિ પુત્રવધૂને લક્ષ્મીજી સાથે સરખાવે છે, એટલે પુત્રવધુ ઘરની અંદર લક્ષ્મી તરીકે એ આવેલ છે. એના આવવાથી ઘરમાં સો સો કમળની સુગંધ આવી તેમ વર્ણવી તેનો મહિમા કરે છે. એટલે એ ઘર માટે પુત્રવધુ એ સો સો કમળની સુગંધ એટલે ઘરને પ્રફુલ્લિત પ્રફુલ્લિત રાખવાનું ખરેખર કામ કરે છે. પુત્રવધૂના આવવાથી ઘરનું સૌંદર્ય કેવું ખીલી ઉઠે છે અને તેના ચિત્રો આપી એને ઘરનું છત્ર અને ઘરની સાયણી ગણાવી છે. એટલે એ ઘરનું ખરેખર તો એ બધા પરિવારના સભ્યોને એક સત્ર તરીકે, એક એટલે એ ઘરનું ખરેખર છત્તર કહીએ, જેનાથી પરિવારના સભ્યોને જરા પણ આંચ ન આવે એવી કાળજી રાખનાર હોય, તુલસી માતાથી લઈ અને વ્રતોની હારમાળા એ કાયમને માટે તેની અંદર બંધાયેલું પાત્ર હોય તો માત્ર ને માત્ર એ દીકરી અને પુત્રવધુ છે.
આમ સાયણી ગણાવી અદ્ભુત ગૌરવ કરે છે અને બંને કુળ ઉજાડનાર પુત્રવધૂના આગમનથી જીવતરની હાસ નિરાંતનો ભાવ કહીએ અહીં ઉત્તમ રીતે પ્રગટ કર્યો છે. જોઈએ આપણે કાવ્યને. આજ લક્ષ્મી આવ્યા મારે આંગણે. આજે હવે સંબોધન તરીકે કોનું કરે છે? તો કે લક્ષ્મી તરીકે સંબોધન કરે છે. અને એ કોના માટે શબ્દ વપરાયો છે? તો કે પુત્રવધુ. હવે પરિવારના સભ્યો એ જ્યારે પોતાના ઘરમાં નવું પાત્ર આવતું, એટલે કે જ્યારે પુત્રવધુ આવે, જો તેને લક્ષ્મી તરીકે સ્વીકારવામાં આવે તો ઘરની અંદર ખૂબ સુખ શાંતિ આવી શકે. એટલે કે આજ લક્ષ્મી શબ્દ તળપદો શબ્દ હે, લક્ષ્મી આવ્યા મારે આંગણે. ખરેખર આજ પુત્રવધુ મારા આંગણે આવ્યા છે તો જાણે કે એ લક્ષ્મીનો અવતાર હોય એવો અહેસાસ થાય છે. અને એ સાથે સાથે લાવ્યા સો સો કમળની સુગંધ, સાથે પરિવારના સભ્યોની અંદર સો સો કમળની સુગંધ એટલે પુષ્કળ પ્રમાણમાં પરિવારના સુખ સંપત્તિ, વૈભવ અને તંદુરસ્તી આવા અસંખ્ય પરિવારને જે નિર્ભય રહી શકે એવી કમળરૂપી સુગંધ પણ એ સાથે લઈને આવ્યા છે. ઉત્સવ મારે આંગણે, ખરેખર જે પુત્રવધુ મારા આંગણે આવ્યા છે પરણીને, એટલે આ ખરેખર મારા માટે એક અનેરો ઉત્સવ હું કહી શકું, માની શકું, કારણ કે પરિવારના સભ્યોની અંદર પુત્રવધુ એ લક્ષ્મીનો અવતાર લઈ અને આવ્યા છે અને એટલે એની ઘણી બધી જવાબદારીઓ સાથે લઈને આવ્યા છે અને ખૂબ એ નિકટથી તે નિભાવશે એવી અહીં લેખકની અને પરિવારના સભ્યોની ઈચ્છા છે. મારી અડવી ભીંતોને એના આંગણા, એટલે કે જે ઘણા સમયથી જે પહેલાંના સમયની અંદર જે લીપણ આપણે કરતા હતા ગારથી, એ પરિવારના સભ્યોની એ ગાર કરે એવું કોઈ હતું નહીં. એટલે મારી અડવી એટલે શોભા વગરની, શણગાર વગરની, એકદમ સાદી પડેલી જે ભીંતો હતી એ ભીંતોને એના આંગણાની સ્પર્શ હતી. એટલે હવે નવી લક્ષ્મી ઘરમાં આવી છે તો ઘરને સજાવશે, લીંપણ કરશે. મારી અડવી એટલે શોભા રહિત રહેલી જે ભીંતો છે એને એ લક્ષ્મીજીના આંગણા સ્પર્શ થશે.
અને જ્યાં જ્યાં પરસે ત્યાં ત્યાં સોહે શણગાર. એટલે ઘરની અંદર જે જે એનો હાથ જ્યાં ફરશે એ એક એક વસ્તુને વ્યવસ્થિત શણગારવા માટે એ પુત્રવધુ પૂરતા પ્રયત્ન કરશે. એટલે હવે આખા ઘરની રોનક ખરેખર બદલાઈ જશે. જો એના આંગણાના ટેરવા અડશે ને એટલે સોળે શણગાર, સોળે કલાએ એ શણગાર ખીલી ઉઠશે. ખરેખર જે ઘરના અંદર જે ઘણા સમયથી એ એમને પડી રહેલી વસ્તુઓ, ભીંતો અને પરિવારના સભ્યોની તમામ વસ્તુઓ હવે ખરેખર ખૂબ સુશોભિત બનશે, કારણ કે ઘરમાં એક જવાબદાર વ્યક્તિ આવી છે અને એ પણ પુત્રવધૂને લક્ષ્મી સાથે સરખાવ્યા છે. એટલે ખરેખર એ મારી અડવી ભીંતોને એના આંગણાનો સ્પર્શ થશે ને એટલે સોળે કળા એ ખીલી ઉઠશે. માટે આજે મારા ઘરે ઉત્સવ છે. ઉત્સવ એટલે ઉત્સવ એટલે પ્રસંગ કહીએ, શુભ પ્રસંગ પણ એને કહી શકીએ. એને વેણલે વહાલપ નેત્રે, જ્યારે એ લક્ષ્મી પુત્ર વધુ જ્યારે બોલે ને ત્યારે એના બોલ પણ ખૂબ મીઠા હોય છે. એટલે વેણલે એટલે એ જ્યારે એ બોલે, એ વર્ણો શબ્દો જ્યારે બોલે, કોઈ સાથે વાતચીત કરે ત્યારે વહાલપ એ એની અંદરથી વહાલપનો દરિયો ખરેખર ખૂબ વહાલ હોય પરિવારના સભ્યો સાથે, એવું એ મીઠું મીઠું કાયમને માટે બોલે. જાણે કે એને ટોડલીએ ટહુકાર, જાણે કે એના કોઈ કોયલ ન બોલતી હોય, ટોડલે બેસી ઘરના બાજુએ બેઠી અને કોઈ કોયલ જાણે ટહુકાર કરતી હોય એવું એને લાગે છે. એનો મીઠુડો મીઠુડો અને મધુર એનો અવાજ છે. દરેક સભ્યો સાથે એ વહાલપથી વાત કરવાની જે એની શૈલી છે એને કારણે પરિવારના તમામ સભ્યોની અંદર ખરેખર એ ટોડલીએ જાણે કે એક મધુર ટહુકાર ન સંભળાય એવો દરેક પરિવારના સભ્યોને અહેસાસ થશે. માટે આજે મારે આંગણે ઉત્સવ છે, પ્રસંગ છે, સરસ મજાનો એક અનેરો ઉત્સવ છે. એટલે એના વેણલે, વેણ એટલે એક એક શબ્દ અને એક એક શબ્દની અંદર વહાલનો સ્નેહનો એક ભાવ જાણે કે ન નીતરતો હોય અને એ તમામ વપરાયેલા જ્યારે પુત્રવધુ પરિવાર સાથે સંવાદ કરે, વાત કરે, તો જાણે એક સરસ મજાનો ટહુકાર ન સંભળાતો હોય એવો અહેસાસ થશે થાય છે. માટે આજે મારે જાણે કે આંગણે એક સરસ મજાનો ઉત્સવ હોય એવું લેખક કે કવિ માને છે. ઉત્સવ મારે આંગણે, ઉત્સવ મારે આંગણે એ પણ તળપદો શબ્દ છે. એના પછી એ તો ઘરનું છત્તર, એ ઘરની એ ઘરનું છત્તર એટલે કે આપણું ઘર હોય, ઘરની ઉપર જે છત્તર હોય જેના ઉપર તમને તડકો ન પડે, તમામ જવાબદારી એ દુઃખોને સહન કરી ઘરના પરિવારને એક નિર્ભય વાતાવરણ પૂરું પાડે છે. એટલે તમામ જવાબદારી એ એના શિરે હોય છે. એ તો ઘરનું છત્તર, તમામ જવાબદારીઓનું જાણે કે એ છત્તર છે. એને આપણે એમ પણ કહી શકીએ કે એ નિર્ભય, ભય મુક્ત પરિવારના સભ્યોને એક જાળી કહી શકીએ. એટલે કે એ ઘરનું છત્તર છે. ઘરના પરિવારના સભ્યોને જરા પણ તકલીફ ન પડે એના માટેનું એ તમામ પ્રયત્ન કરતા હોય છે સ્ત્રી પુત્રવધુ. ઘરની પાછી છાંયડી પણ છે અને ઘરની અંદર શોભાયમાન એ એ પુત્રવધુ પણ છે. ઘરની આગાશીનું ખુલ્લું આકાશ છે, એને મન ભરીને એ માણી શકે એવી ઘરની આઝાદી પણ તેની અંદર રહેલી છે. એટલે એને એટલે ઘરની જવાબદારી પણ એટલી આપો જેથી કરીને એટલી ખબર પડે કે ઘરનું છત્તર છે. તમામ જવાબદારી સાથે નિભાવવાની સંપૂર્ણ જવાબદારી એની હોય છે. એટલે એ ઘરનું છત્તર પણ કવિએ કહ્યું છે. ઘરની સાયણી પણ છે, ઘરની લક્ષ્મી પણ છે. એને ફૂલની જેમ સાચવવી એ પરિવારના સભ્યોની એક આગવી વિશેષતા પણ કહી શકીએ અને ઘરની આગાશીનું ખુલ્લું આકાશ પણ કહી શકીએ કે એ મન ભરીને માણી શકે જીવનને, એવી એને આઝાદી પણ હોવી જોઈએ. માટે કવિ કહે છે કે ખરેખર આવી પુત્ર મારા વધુ પુત્રવધુ મારા આંગણે જ્યારે આવે તો ખરેખર મારે મારા માટે ખરેખર એ ઉત્સવ મારે આંગણે ખરેખર મારા માટે એ સારો અનેરો પ્રસંગ કહી શકું હું.
એણે, એણે શબ્દ કોના માટે વપરાયો? પુત્રવધુ, એટલે કે તેને. બબે એટલે બે, કુળને ઉજાડ્યા એટલે કે ખરેખર બે કુળને એને દીવાની જેમ પ્રજ્વલિત કર્યા છે. બે કુળનો એને ઉદ્ધાર કર્યો છે. કયો? એક મોસાળ અને બીજો સાસરવટ. એટલે એને બબે કુળને ખરેખર ઉજાડ્યા છે, બે કુળને એને પ્રફુલ્લિત કર્યા છે. હૈયે હૂંફ, પ્રેમ, હૈયાની અંદર ખૂબ પ્રેમ ભરેલો છે ને જીવતરની હાસ છે, છતાં પણ જીવતરની અંદર એને હિંમત છે, હાથ છે, આશા છે કંઈક નવી. માટે આજે મારે આંગણે ઉત્સવ છે, ઉત્સવ મારે આંગણે. અને એ પુત્રવધુ બે કુળને ઉજાગર કરીને આવે છે. એક પોતાના પરિવારના સભ્યોને પણ આંચ ન આવે એની પણ એટલી તકેદારી રાખે, અને એક પોતાના પિતાના ઘરના સભ્યોની સંપૂર્ણ જવાબદારી ત્યાં જ્યાં સુધી પોતાના પિતાના ઘરે હોય ત્યાં પણ એની સંપૂર્ણ જવાબદારી સાથે નિભાવતી પુત્ર પુત્રી જ્યારે પોતાના સાસરવટમાં જાય ત્યારે પુત્ર વધુ બનીને એ એ કુળને પણ જરા પણ આંચ ન આવે એવી હંમેશા એ તકેદારી રાખતી હોય. માટે આપણે આપણા સમાજની અંદર જે પુત્રવધુ પુત્રવધુ માટેની જે સોચ છે, જે વિચાર છે, ખરેખર તેને બદલાવી જોઈએ, જેથી કરીને પુત્રવધુ પણ એ પુત્રીની જેમ ખુલ્લા આકાશની અંદર મન ભરીને માણી શકે અને એને એટલો અહેસાસ ન થાય કે હું આ ઘરની દીકરી છું, પુત્રવધુ નહીં. એટલે એને દીકરીની જેમ રાખો. આ હતું આપણું સરસ મજાનું કાવ્ય. કાવ્યની અંદર પુત્રવધુને પુત્રીની જેમ સ્વીકારવામાં આવે તો સમાજની અંદર બનતા જે અણબનાવો હોય એને આપણે ટાળી શકીએ, એવો લેખકનો મુખ્ય ભાવ રહેલો છે. જોઈએ આપણે સમાનાર્થી શબ્દો. અડવું એટલે શણગાર વિનાનું, શોભા રહિત, શોભા વગરનું. આંગળા એટલે આંગળીઓની લીંપણમાં કરાતી ભાત. પરસ એટલે સ્પર્શ કરવો. ટોડલો એટલે ટોલો કહીએ આપણે. બાર શાખનો એટલે બારણાની ઉપરનો ભાગ, જે બાર શાખના ઉપલા ભાગ આગળનો રહેતો હોય, જે લાકડાનો ભાગ, એને આપણે ટોડલો કહીએ. સત્તર એટલે છત્ર. ઉજાડવું એટલે ઉજળું કરવું, શોભાવવું. એના પછી વિરુદ્ધાર્થી શબ્દ સુગંધ એટલે સારી ગંધ, વિશેષણ હે, કર્મધારય સમાસ કહી શકીએ. અને સામે દુષ એટલે ખરાબ, ગંધ એટલે ગંધ, ખરાબ ગંધ એ પણ વિશેષણ રહેલું છે. તડકો અને સાયડો, ખુલ્લું એટલે બંધ. આ હતા વિરુદ્ધાર્થી શબ્દો.
એના પછી તળપદા શબ્દો, લખમી એટલે લક્ષ્મી, ઉત્સવ એટલે ઉત્સવ પ્રસંગ, જીવતર જન્મારો જિંદગી, રૂઢિપ્રયોગનો અર્થ આપો, કુળને ઉજાળવું, કુળને શોભાવવું, કુળની પ્રતિષ્ઠા વધે તેવું કાર્ય કરવું. આ હતું આપણું સ્વાધ્યાય. એના પછી તમને વિકલ્પ આપેલા છે, એટલે કે આપણે એને ટૂંકા પ્રશ્નોને લઈ શકીએ. પુત્ર વધુના આગમનથી જાણે આવવાથી જાણે ખાલી જગ્યા શું આવશે? તો લક્ષ્મી આવવામાં આંગણામાં આવ્યા છે, સો સો કમળની સુગંધ લાવ્યા છે, આંગણે આજે ઉત્સવ છે. ખરેખર એ ત્રણે ત્રણ આવશે. એટલે ટૂંકા પ્રશ્નો આપણે આને લઈ શકીએ. એના પછી પ્રશ્ન નંબર બે જોઈએ તો કે નીચેના પ્રશ્નોને બે ત્રણ વાક્યમાં જવાબ લખો. તો એમાં પહેલો પ્રશ્ન, ઘરની અડવી ભીતો હવે શણગારથી કેમ શોભવા શોભવા લાગી? એ પહેલો પ્રશ્ન છે. એના પછી પ્રશ્ન નંબર ત્રણ, નીચેના પ્રશ્નોના જવાબ એ સાત આઠ લીટીમાં લખો. તો પુત્રવધૂના આગમનથી ઘરમાં આવેલા પરિવર્તનની નોંધ તમારા શબ્દોમાં લખો, જે કાવ્યને આધારે. એના પછી પ્રશ્ન નંબર બે, પુત્રવધૂનું આગમન ઘર માટે ઉત્સવ બની ગયું છે તેમ કવિ શા માટે કહે છે? આ પણ એ કાવ્યની અંદર રહેલો પ્રશ્ન છે, જેને આપણે કાવ્ય સમજ્યા એની અંદર આવી ગયું હતું. એના પછી કાવ્ય પંક્તિ છે, એણે બે બે તે કુળને ઉજાડ્યા, તેને કયા બે કુળનો ઉદ્ધાર કર્યો એ એના વિશે પણ તમારે કાવ્યને આધારિત ચર્ચા કરવાની છે. ત્યારથી મિત્રો, આ હતું આપણું સરસ મજાનું કાવ્ય. અને હવે નવા સત્રની અંદર આપણે જેમ આગળના સત્રની અંદર જેમ સ્વાધ્યાય લખતા હતા એમ આ સત્રમાં પણ ટૂંકા પ્રશ્નો, એક બે વાક્યમાં સાત આઠ લીટીના પ્રશ્નો અને સવિસ્તાર જવાબો તમામ આપણે કાવ્યની અંદર નોંધ કરશું. આના પછીના લેક્ચરની અંદર આપણે નવા પાઠની કે કાવ્યની શરૂઆત કરશું. ત્યાં સુધી અસ્તુ.